Hey guys, welcome to my channel. કેમ છો બધા? અત્યારે વાગ્યો છે રાતના 1:30 ને મને એક અજાણ્યા ભાઈનો ફોન આવ્યો કે એસટીએ મને લેવા આવો, તો અમે જઈ રહ્યા છીએ એ અજાણ્યા ભાઈને લેવા. એનું નામ તમને નહીં કહું, તમે ત્યાં જઈને તમને ખબર પડશે કે કોણ છે એ ભાઈ. અને આપણા વ્લોગનું કંઈ નક્કી ન હોય, અડધી રાતે પણ શરૂ થઈ જાય. અડધી રાત્રે રોડ ઉપર કૂતરા સિવાય કંઈ બીજું જોવા નથી મળતું. આ છે સૌદ નાળું, આ છે માધવ દર્શન, આ છે બીમ્સ હોસ્પિટલ. આખું ગામ હોતું છે હોર્ન નો વગડતો. રૂમ રૂમ રૂમ, આવી રીતે રૂમ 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 કરતા અમે પહોંચી ગયા એસટી બસ સ્ટેશન. લેકિન યહાં ઇતના સન્નાટા ક્યોં હે ભાઈ? માણસો કરતા તો બસો જાજી પડી હતી. जिसको લેને આએ थे वो કિધર હે? હવે આવ્યા છે તો વાટ તો જોવી જ પડશે. ક્યારે આવશે? અને આખરે 10.5 કલાકની વાટ જોયા પછી જે માણસની વાટ જોતા તે આવી ગયો. હોય એવો વર્તાઈ જશે, ઓળખી જશો તમે બધા. જોયું, લખણ ઝલકાવા મળ્યા. એમ પાઇપ થઈ જાય. કોણ હે બે તું?
ભાઈ ભાઈ
ये तेरा थोबड़ा कभी सुनेला लगता है. मैंने भी तेरी आवाज कहीं देखेली लगती है.
ઠીક
એટલે આ તો આપણો, ઓહો, આ તો આપણો ઘરનો છોકરો
<laughs> ઘરનો છોકરો ભાઈ.
ભાઈ, એટલે આપણો ભાઈ છે એવું યાર. તો મને લાગ્યું તમે તન્ના બન્નામાં આવતા હશો. મને આમ પેલા તો મારા એરપોર્ટ જ જતો હતો કે અત્યારે વળી રાતે કઈ ફ્લાઇટ છે, પણ તમે તો યાર એસટી માં આવી આવ્યા યાર.
ભાઈ કીધું મોકલો, પણ તમે ન મોકલાય તો હું કરું?
એટલે આ દિવસના 15 પ્લેન હતા, ખાલી પડ્યા હતા. કીધું હોત તો એક ખાલી ફોન કર્યો હતો.
ગરીબી હાલે લે Ahmedabad માં.
Ahmedabadમાં ગરીબી હાલે છે એટલે જ કેવું, મને ફોન કર્યો હોત તો હું પ્લેન મોકલી દેત. આમ તો આખો દી અમારું પ્લેન આટા મારતો જ હોય.
અરે યાદ ન આવ્યો આખો દિવસ તો. ભાઈ આજ ફેરા ભાઈ કાઢી
ના ના હો ભાઈ, તારા ગાડી ન કાઢવી જો તું પાછા કૂતરા કવડાવે બધા આ હિટ પેન્ટ લાગે.
યો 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 યો.
ફેશન કરી નાખી, કૂતરા પાસે ફેશન કરાવે છો. રાજભાઈ, એ રાજભાઈ, પોલીસના ગ્રાઉન્ડ પાસ કરીને પછી તમે કિક ન મારતા.
પેલા મારે બેઠો ને
હા બેટ બેટ મારો ટાંકો પછી વળી જાય.
યે
બસ ખોટી ને Ahmedabad થાય નો નીકળ્યો તું.
કોણ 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 કોણી પૂરી ખાધી, કોણી પૂરી.
નયનભાઈ ની જેમ આમ આમ ન કરતો મારા ઘરે વિડીયો પર. નયનભાઈ ને જયારે હું વિડીયો હોય ને મોઢો પર લઈ જાઉં એટલે આમ આમ જ.
એ
અત્યારે છે ને કઈ વધ્યું નથી રાતે.
એટલે Ahmedabadમાં અમે ગમે એના લગ્નમાં કરી જઈએ છીએ.
તો અમે છે ને રાતે જે રોટલા વધે ને એ બધા કૂતરા નાખી દેવી છે, તો કાલે ખાજે.
હવે શું હોય અહીંયા છે ને તમારે ત્યાં નથી કઈ.
હા હા, કોક હાથમાં લઈને ઊભી રાખી દેજે.
ભાઈ આય પગ દવડું
ના ના ભાઈ, મસ્ત નહીં
3-4 મહિના મૂકીને હું ગયો bhavnagar ને રીડું કરી નાખ્યું.
રેડું કરી નાખ. એમ નહીં, બધું નવું ક્યાંક ક્યાંક છે ને જૂના બિલ્ડિંગ બધા કાઢીને નવા નાખેલા છે.
જૂના કાઢીને નવા નાખ્યા.
અને સર્કલ બધા નવા કરેલા. જો ઓલું ઈંડું જો, ઈંડા દેખ રહે હો?
આ કોણ ડાયનોસોર કોણ?
ये ડાયનાસોર કા ઈંડા હે.
આવું ક્યાં
ક્યાંક ક્યાંક બગલા બેહાડેલા છે, ક્યાંક ક્યાંક ઈંડા મૂકેલા છે.
સી
હા, સી સી આ સી જ મૂક્યું છે.
સી સી મૂક્યો ને. હા, શિયાળામાં એક થઈ ગયો, ઓલો ગયો આ રણવીર.
અહુરિયો કોઈ વાહે દોડ્યો ને તો વારો વળે દો.
કોની વાત કરો?
પરમ દિવસે પાછો ગયો.
તો મને ખોટો રાતે મારી ઊંઘ બગાડી.
એક વિડીયો મળે.
હવે પછી બોલાવતો નહીં હો મને લેવા.
એક વિડીયો પૂરો મળે ને. લે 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 લે, આલે આલે.
આ તમારી ભેંસ. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો રાત્રે બહુ મોડું થઈ ગયું એટલે તમે સૂઈ ગયા હતા અને અત્યારે સવાર પડી ગઈ અને અમે જઈ રહ્યા છીએ સાંજે વાળા ભાઈને, જે અજાણ્યા ભાઈને લીધા હતા એ ભાઈને અમે બધા જમવા જઈએ છીએ અને એ ભાઈનું નામ છે સાહિલભાઈ. તમને રાત્રે કહેતા ભૂલી ગયો. સાહિલભાઈ, કેમ છો? ક્યાં જાવ છો?
લગનમાં, લગનમાં.
હા, તો જઈએ છીએ અમે જમવા અને ખાઈ પીને ઠૂસીને હમણાં પાછા આવીએ.
છોકરા, ખાસ છોકરાને.
આ નવો રોડ છે જે ટોપ 3 ડીમાર્ટથી સીધો જ આપણે સ્પોર્ટ કોમ્પ્લેક્સ નીકળી જાય. Hey guys, welcome to my channel. આપણી સાથે છે સાહિલભાઈ, અમદાવાદી હરામજાદી.
યો લે ભાઈ, હરામજાદી નહીં હો.
તો You are શરીફ.
આઈ એમ શરીફ.
હા, દાદા જોઈ ગયો. સાહિલભાઈ, અમારા bhavnagarમાં આવીને તમને કેવું લાગે?
છે થોડો ઘણો ચેન્જીસ છે, બહુ બધો.
ચેન્જીસ છે જેમ કે
સાફ સફાઈમાં.
ક્લીન થઈ ગયું ને?
અરે હા હા, એમ તો ભાઈનું ડ્રાઈવ સારું હોય.
એમ જોજે ભાઈ. હા, જો કે તમારે Ahmedabad કરતા તો અહીંયા તમને હાંકવાની મજા આવશે, ખાલી ખાલી રોડ હોય. Where we go, Sahil?
We are
Going to માસી છોકરા લગન.
going માસી wedding wedding wedding
Where is wedding? Welding તો કાલે છે. Welding is tomorrow.
wedding લા.
Welding is tomorrow, but today is જમણવાર. So going to ઠોસી, very much ઠોસી.
Today ટુસિંગ ટુસિંગ ગુલાબ જામુન ટુસિંગ.
હા, ગુલાબ જામુન તો હોય તો
નહીં, ગુલાબ જામુન નહીં હોય.
વોટેવર કડી લાડવા ઓર બેસન કા બટકા, વોટેવર ગાજર કા હલવા, એનીથિંગ.
नहीं नहीं नहीं, गाजर, गाजर का हलवा है, गाजर का हलवा.
आप अपन का काम है सिर्फ चूसना, अपन चूसेंगे.
ખાઓ પીઓ ऐश करो, આનંદ ही આનંદ.
इसको बोलते हैं मर्द का हाथ. तेरा दिखा देख, હેન્ડલ ના નિશાન પડી ગયા, આમ નો હાલે. ક્યાં લાયા ભાઈ? નીચે કે
એટલે ખાવ ને ખાવો હોય તો.
લે રે.
શું લેવો?
સાંડલા પેલા મૂકો. તો સાંડલા પેલા મુખવાસ ખાઈને ઊભા રહી ગયા સાઈડમાં. અમારે જવાનું હતું જમવા, પણ હજી મોટા ભાઈ આવ્યા નહોતા એટલે એની વાટે ને વાટે અમે ગોતી લીધી મસ્ત મજાની બેઠવાની જગ્યા, ગાડલાનો થપ્પો અને એનું થઈ ગયા બિરાજમાન. ક્યાંક જાવી ન્યાય હકના ન બેહે. તાત્કાલિક કરી લીધી પબજી ડાઉનલોડ. હા, પણ નવરા નવરા બીજું કરવું હું.
હું પત્યો.
તીન પેર.
ચાર. આખરે જે કામ કરવા હતા એ કરી નાખ્યું. ચાલુ ડીશ લઈને બેઠી ગયા બધા ઠૂસવા. હા, હું જો ખાવા મળો ને. ચાલો.
ઈ મસ્તી ને.
કેર કેર પાછું કે ભાવ ખાવા પડે. ખાઈ પીને ઠૂસીને નીકળી ગયા ઘર બાજુ. પેટ ભરીને ઠૂસી તો લીધું, હવે હજમ કરવા માટે જલજીરા સોડા પીવી પડશે. કોણ સા પેક હે?
ઈ આયુ.
હે, કોણ સા પેક હે? દિખા દિખા દિખા. સાદા પાણી.
એટલું બધું ખારું થોડું કરાય.
તો આપણો vlog ચાલુ થઈ ગયો તો રાતના 1:30 વાગ્યાનો, અને નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા vlog માં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.